ઠાકોર સમાજને એક વિનંતી કરવી છે કે અત્યારે ખૂબ સમાજમાં બંધારણનો વિચાર ચાલી રહ્યો છે અને આપણે જો આમાં નહીં વિચારીએ ને તો ભવિષ્ય આપણું ખૂબ પાછળ જતું રહેવાનું છે. કાલના મેં એક જગ્યાએ વાંચ્યું હતું કે હાથ બારમાં ઉતારા ઉતારામાં નોમ રાખવું હોય ને, હાથ બારના ઉતારામાં નોમ રાખવું હોય તો લગ્નમાં ને આડા ખર્ચા બંધ કરવા પડશે. તમે વિચાર કરો, લગ્નમાં સમાજ બધો સ્વીકારવાનો જ છે. આપણે લગ્નમાં જે હોનું ચોદી લઈ જઈએ છીએ એ લગભગ સદંતર બંધ કરવાના વિચારણા ચાલી રહી છે આપણા સમાજની. તો એ ઠાકોર સમાજ જો સ્વીકારી લે તો આપણે પણ એ સ્વીકારી લેવું, કારણ કે તમે આપણા કોઈના ઘરમાં એટલા બધા રૂપિયા ના હોય તો આપણે કોઈ જગ્યાએ ખેતર મેલીએ, કોઈ વ્યાજમાં લાવીએ, પણ એ એનામાં પૈસા ભરવામાં જ આપણી આખી જિંદગી જતી રહે. એના કરતાં આપણે લગ્ન માપના ખર્ચે થાય, લગ્નમાં પણ આપણે જમણવાર કરીએ તો પણ માપની આઈટમ બનાવીએ. આપણે ઘણા બધા બે ચાર ગામમાં પટેલ સમાજનો એને એવું નક્કી કરીએ કે પાંચ આઈટમ હોય ને જમવામાં તો જ એના ઘરે લગ્નમાં જવાનું, નગ્ની જવાનું. આપણે દસ આઈટમ બનાવે પણ ખાવાનું તો પેટમાં જોતું હોય એટલું જ જોવે કે, એટલે આપણે એ પણ એ વિચારવાનું છે. પછી આજે લગ્નમાં આપણે લગ્નમાં મોટી બધી જોનું લઈને જઈએ છીએ એ પણ આપણે બંધ કરવી પડશે. આપણે બીજી સમાજ તો આપણે હોમેથી નાખે, પણ એ સમાજના બેઠા હોય ને આપણે જોન લઈને નીકળે ને તાર કે ખબર પડે કે ઠાકોરભાઈની જોન નીકળે. આ આજની દુઃખી હકીકત છે અને એ આપણે સ્વીકારવી પડશે. જો જમાના હંગાત અને આજના આજનો જે યુગ છે એના પ્રમાણે ચાલવું હશે તો આપણે બધા બધામાં કંટ્રોલ કરવું પડશે. આપણે હગાઈ કરવા જાઓ તાર બસો થી અઢીસો જોન જેટલી આપણે આપણે જો છો, આ પણ એક ખોટો રિવાજ ચાલુ થઈ ગયો છે. તો આપણા કુટુંબના આપણે એકબીજાને કીધું ના કીધું આ બધી રીહું રાખવાની આપણે બધાને બંધ કરી દેવી પડશે. આપણે પચીસ તારીખ જે હોય કુટુંબના એટલા જ હગાઈ કરવા જોઈએ તો હોમલિયાને કોઈ ખર્ચો ના પડે. આપણે ખર્ચા પડાઈ પડાઈ ખર્ચા કેના માથે? આપણી સોડી માટે કોઈ આપણા છોકરા માટે. તમે લગ્ન કરશો તો એ છોકરા માટે જ ભોગવવાનું થાય. પછી આપણે ઓઢમણા ઓઢમણા કોઈ કોમ આવતા નથી, એટલે ઓઢમણા તો કોઈ ના લાવતા.
પ્રસાદ બંધ કરી દેવાની,
હવે પછીના લગ્ન થાય એટલે
જે હોય રોકડો.
બંધ કરી લેવું.
ઓઢમણાની રોકડું તમારે વીસ રૂપિયા આવશે ને તો ચાલશે, પણ ઓઢમણા લાવવાનું બંધ કરવું. બીજું આપણે વાહણ વાહણ લાવીએ એટલે કોઈને કોમ આવતા નહીં. લગ્ન કરીને ઘરે બધાને પડ્યા છે, બધાને પડ્યા છે, કોઈને કોમ નહીં આવવાનું.
બધા ડાગરા ખાલી પડ્યો હોય. હા, બધા ડાગરે
એટલે વાહનના બદલામાં ધારો કે આપણે વાહન પચાસ હજારના હોય કે પચીસ હજારના હાલવાના છે સોડી, તો પચીસ હજારની આપણે એને એફડી કે ફિક્સ ડિપોઝિટ કરીને સર્ટી આલી જરૂર, તો સોડી કે આપણો એ ઝાર નોખું થાય. હું તો કહું દસ પંદર વર્ષથી કુટુંબમાંથી નોખું થાય તો પચીસના પચાસ હજાર રૂપિયા થાય, એના વાહન લાવશે તો એના કોમ આવશે. એટલે આવા બધાએ આપણે આપણે ભેગા મળો છો, આપણે ખૂબ સારી વાતો કરો છો, પણ આ બધું આપણે હવે કરવું પડશે. જો આ બધું નહીં કરો તો આપણે પાછળ ધકેલાતા જાશો જાશો કોકની દેખાદેખી કરશો તો પણ આપણે પાછળ જતા રહે, આપણો વિકાસ થવાનો નથી. એટલે બધાને મારે આ બે હાથ જોડી અને નમન બધાને વિનંતી કરું છું કે આ બધામાં આપણે વિચારવાનું છે. બસ.
ગાડી.